ચડાવી દો. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જોવો દવા છાંટવાની નવી રીત. ટ્રેક્ટરમાં જો આ રીતે બે બેરલ ફિટ કરી અને સ્પ્રે મારે દવાનો. જોવો તમે દવાનું પ્રેશર જોવો, જોરદાર પ્રેશર છે, કંઈ ઘટે નહીં આમાં. દવા લાગે ટકા ટકામાં સો ટકા તમારી દવા, પચાસ ટકા તમારે દવા નાખવાની, પણ તમારો સોળે સોળો પલળી જાય, પાંદડે પાંદડું. જોવો તમે આ પ્રેશર જોવાનું. ગાડીની સર્વિસ કેટલું સ્પ્રે આપે, પ્રેશર એટલું પ્રેશર આપે. આપણે ટુ વ્હીલ ગાડીની સર્વિસ કરતા હોય એટલું પ્રેશર આવે જોવામાં. પ્રવીણભાઈ આપણે દવા મારે છે. આ રીતનું આ ટ્રેક્ટર હાલે છે, જોવા આમ ભાઈએ બનાવ્યું માલદેવભાઈ આપણે, અને આ રીતની દવા હાલે છે. જો સોળો બધો પલળી તમે જો.
હા, બે જ પાણી પાયા ભાઈ, બે જ પાણી પાયા, બાકી ટાંકા ઉતાર્યા પાણીના.
હે,
આવા
કેટલું પાણી ઉતારવા ટાણે કેટલું પાણી ઉતારો છો?
આ ચાર બેરલ ઉતારીએ આમાં.
એટલે કેટલું થાય? હજાર અઢારસો લીટર
આ આઠસો નવસો લીટર જેવું થાય.
એક એક ટાંકામાં ને બે ટાંકામાં અઢારસો અઢારસો લીટર.
હા હા,
કેટલા વીઘામાં અઢારસો લીટર પાણી ઉતારો હો? છ વીઘામાં.
છ વીઘામાં.
એટલે વીઘે ત્રણસો લીટર ને, એટલે વીસ પંપ થાય વીઘે, વીઘે વીસ પંપ.
હા હા, દવા થોડી નાખવાની, પાણી ફૂલ ઉતારવાનું.
હે
દવા થોડી ને પાણી ફૂલ ઉતારી દઈએ આમ.
હા
આ ફુવારા ઓલા પટ્ટા ઉતારીએ, પટ્ટા મેલીએ ને એ ટાઈપનું થઈ જાય આ.
હા, બરોબર છે.
સમજ્યા?
અને આમાં ખર્ચો કેટલોક આવે?
આમાં ખર્ચો ભાઈ એક ટાંકાના ત્રણસો રૂપિયા.
એક ટાંકાના ત્રણસો રૂપિયા લઈએ ને ઝડપથી.
હા હા, એક કલાકમાં છ વીઘા.
એક કલાકમાં કેટલા વીઘા છટાઈ જાય? છ વીઘા, બરોબર.
હમ
તો
અમે એક ટાંકો છાંટીએ ને એટલે છ વીઘા છટાઈ જાય આમ.
એક કલાકમાં છ વીઘા, તો બે કલાકમાં બાર વીઘા.
હા, અમે આમાં ડબલ ટાંકા છાંટીએ.
તો માલદેવભાઈ આખા દીમાં કેટલા વીઘા છટાઈ જાય? માલદેવ આખા દિવસે આખો દીમાં કેટલા વીઘા છટાઈ જાય?
એમ આમાં કેટલો ખર્ચો બને માલદે ભાઈ?
બનાવો પાંત્રીસ હજારમાં બન્યું છે.
કેટલામાં?
પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર રૂપિયામાં.
હા.
અને ભાડું શું રાખવાનું?
ત્રણસો રૂપિયા ટાંકો.
એટલે આ બે એક ટાંકાને ત્રણસો રૂપિયા.
બે બેરલના ત્રણસો રૂપિયા.
સાડા ચારસો લીટર પાણી આવે ને?
હા, ચારસો ચાલીસ લીટર.
ચારસો એટલે આઠસો એંસી લીટર થાય ને?
હા.
એના ત્રણસો રૂપિયા.
હમ હમ
બધા પાકમાં હાલતું હોય ને?
બધાયમાં.
કેટલા ફૂટ જાય આમ તમારે નળી આવે?
ત્રણસો ને પચીસ ફૂટ.
ત્રણસો પચીસ ફૂટ વહી જાય ને જો આ રીતે આમ, બરોબર ને? તમે કયા કયા પાકમાં ઉપયોગ કરાવો આમ તો આનો?
મગફળી, તુવેર, ચણા, ઘઉં, જીરું, બધાય પાકમાં ટોટલી, લસણમાં.
હા, હમ હમ બધાય હં અને ભાડે જતા હોય ને ભાડે તમે?
હા.
હવે ભાડે આપણે જવું હોય માલદેવભાઈ, આમ ખર્ચો કેટલો હોય? પાંત્રીસ હજાર રૂપિયાનો.
પાંત્રીસ હજારમાં બન્યું.
બે બેરલ ને આ બધું લીધું.
હા, સો મીટર નળી છે.
હં તો આખા દીમાં કેટલા પંપ સટાઈ જાય ભાઈ? આ કેટલા વીઘા? પચાસ.
પચાસ થી સાઠ વીઘા આરામથી સટાઈ જાય.
એમ
પચાસ થી સાઠ વીઘા તો હાવ આરામથી.
બરોબર. અને ત્રણસો રૂપિયા એક ટાંકાનો ભાવ.
હા.
ભાડે જવું જાવ ને ભાડે તમે?
હા.
મોબાઈલ નંબર બોલો માલદેવભાઈ તમારા હવે.
ચોર્યાસી છ નેવું સિત્તેર જીરો પચાસ.
હા, હજી એકવાર બોલી જાઓ.
ચોર્યાસી છ નેવું સિત્તેર જીરો પચાસ.
કોઈ ભાઈઓને બનાવવું ને આ રીતનું બીજા ગામની અંદર, બીજા જિલ્લામાં, તો આ ભાઈને તમે ફોન કરજો, કઈ રીતે બનાવ્યું તમને સલાહ બધી આપશે.
હા.
ભાઈ ટેક ધંધો, ટ્રેક્ટરનો ધંધો કરે, થ્રેસરનો કરે, બધું કરો ને ભાઈ.
હા.
બસ આ રીતનું બનાવ્યું છે ને આ રીતે ભાઈ કેટલી કલાક દવા થતી દવા થતી ભાઈ પ્રવીણ?
આમાં કલાક થઈ.
કલાક.
એક કલાકમાં છ વીઘા.
એક કલાકમાં છ વીઘા. એમાં અમે વચમાં તો સા પાણી ને માવા ને એમ કોરો ખાધો ને જરીક.
હા હા. દવા કેટલી નાખો?
દવા આમાં અમે પંદર પંપની નાખીએ છીએ.
હા, એટલા ટાંકામાં એટલે હાલ નવસો લીટર પાણી થયું ને?
હા,
ચારસો ચાલીસ લીટર.
ચારસો ચાલીસ.
બસો ને વીસ લીટરનો બેરલ.
બસો વીસ ચારસો ચાલીસ લીટર થયું ને, બરોબર છે.
હા.
વાલે ફેરે પંદર થી વીસ પંપની દવા નાખી દઈએ અને પાણી વધુ ઉતારવાનું.
હા હા, બરોબર. દવા સારી લાગે ને આમાં?
દવા બહુ સારી લાગે ને ગેસથી લાગે ને ભાઈ, આમાં બધું મરી જાય.
અને આ પાણી પાયા વગર જીરું છે હાવ?
આ પાણી આમાં બે જ પાણી પાયા છે અમે. આમાં ઉગવાનું આવી ગયું ને ઉગાડવાનું ગયો તો આવી ગયું ને કોરવાણ ગયો તો આવી ગયું, બધું બે જ પાણી પાયા આમાં.
બરોબર બરોબર.
આમાં ત્રીજું પાણી નથી મેલ્યું અમે, આ ટાંકા જ ઉતાર્યા.
આ ટાંકેથી પાણી પાયા રાખવાનું,
હા,
બરોબર છે. બે બીજું કંઈ કહેવું તો કયો ભાઈ પ્રવીણભાઈ?
બીજું તો આમાં શું છે તો બહુ પાણી બહુ પવાય નહીં. આ પાણી પાવાનું ખોટી માન્યતા છે, આ વગર પાણીનું છે. જુઓ આ રહ્યું સામું જુઓ ને.
થાય ને વગર પાણી જીરું? બરોબર છે. ખાલી પાણી ઉપરથી ઉતારી દેવાનું,
હા, પંપ આ જો આ ટાંકા ઉતારી દઈએ અમે વાલે ફેરે બે બે ટાંકા મારી જોઈએ એટલે ઉપરથી ભેજ દઈ દેવાનો.
જો એટલો ભેજ મળી જાય.
હા, વા જો સામું રહ કે દેખાડજો,
હા દેખાય, જો આમ જો આમ ચમકે કાંઈ દે એટલું ફૂલ ભેજ મળી ગયો જો આને.
એ રીતે દઈ દેવાનું પાણી આમાં. બીજું શું હોય
હમ છે એટલે કે આમ જીરું પૈકું ને તમે?
આમાં જો.
મોબાઈલ નંબર તમારા બોલો પ્રવીણભાઈ એકવાર.
અમારા ત્રાણું એક ચોસઠ ચાલીસ બે ચોપન.
ભાઈને માલદા પ્રવીણભાઈને ફોન કરજો, વગર પાણી જીરું કરવું ને આ ભાઈને તમે ફોન આમ કરજો, તમારે જો આવું કરવું હોય ટાંકો બનાવો હોય પાણી છાંટવાનું બેરેલું જો આ રીતે, તો માલદેવભાઈને ફોન કરજો, બરાબર માલદેવભાઈ?
હા, બરોબર.
હાલો પ્રવીણભાઈ, કેવું કંઈ તમારે હવે?
હવે તો હું આમ બસ આ સામું છે કીધું એ બધું.
આમાં કોઈ આપણે ક્યાં અત્યારે જેવું તો છે નહીં, બે પાણી પાયા છે બાકીના બધા ટાંકા ઉતાર્યા લ્યો. આ કહેવાનું હતું આપણે, કોઈ ખેડૂત બિચારા પાણી પાઈને જીરું બગડી જાય એ આપણે ન થવા દેવાય, આમ કરાય.
બરોબર છે, બરાબર છે.
હા,
વગર પાણી જીરું થાય ખરું.
વગર પાણીએ જીરું થાય ખરું. તો આ બે જ પાણી પાયા છે, આમાં ત્રીજું પાણી આમાં અડાડ્યું નથી.
ઉમેય તમારા ટાંકો એક રીતે સારું ને મૂલી તમે આખો દી કહેવાના લપ ને આ એક ફેરામાં પતિ.
આખો દી મૂલી કહેવાથી તમારે શાક રોટલા ને ચા પાણી ને આખો દી એનું ધ્યાન રાખવું ને બેસી જાય ને આ તે દવા ઢોરાઈ જાય ને આ એક જ ફેરામાં આપણે ગરદણી હોય, બે જણા હોય એટલે સટાઈ જાય.
બરાબર છે.
હે,
માલદેવભાઈ ગમે ત્યાં જાવ ને આજુબાજુ કેટલા ગામ સુધી જાવ છું?
આજુબાજુમાં અહીંયા જ.
દસ કિલોમીટર સુધી.
હા, સો વીઘાનું જીરું છે એમાં મારે આખો દી દવા કરે પંપમાં, સમજી ગયા?
ઓલા બે જણા. હા, ને આ એક કલાક પતી જાય.
બે જણા બરાબર. આ એક કલાકમાં ત્રણસો રૂપિયામાં પતી જાય, બે ટાંકા છાંટીએ તો છસો રૂપિયા થાય.
હમ હમ છસો રૂપિયા જોઈએ. હા
અને તોય એ ઓલા મજૂર મૂઘા પડે ને, ચારસો રૂપિયા લે એક જણો દવા છાંટવાના, એટલે આઠસો રૂપિયા તો એ થયા.
હા, પાણી હા પાકું આઠસો આઠસો રૂપિયા થાય. અને આખો દી
અને આખો દી ને ચા પાણી ને આજ તેને ચા પાણી તો ઠીક કે એ કાંઈ વાંધો નહીં, પણ આપણે સાચવવો તો ખરો ને, વાડીએ ધક્કો તો ખાવો ને એમ એમ એટલે એમ આ સસ્તું પડે બધી રીતે, અને પાણી તમારું વધુ ઉતરે, ઓલા હાથ પંપ કરતા આ સારું થાય.
પક પાકું પાકું. હમ જોઈએ એટલો ભેજ મળી જાય,
જોઈએ એટલો ભેજ મળે, ગેસથી દવા લાગે અને પાણી એ જીરું ને મળી જાય.
પ્રેશર જીવાત બધી મરી જાય, મળી જાય.
આ જો આ ટાંકાથી જ અમે એવડું જીરું.
બપોર પછી દવા છાંટતા ને તમે?
બપોર પછી આવે ટાઈમે છે ને ચાર પાંચ વાગે છાંટીએ ને એટલે રાત આખી ઠંડુ હવામાન રહી જાય જીરું ને, પાણી પીવાનું હોય પી લે, શું કરી લે એમ.
બરોબર બરોબર.
અને ઠંડા વાતાવરણમાં દવાય સારી લાગે ને ભાઈ, ઓમ આખી રાત પીડી રહી.
હમ આખી રાત દવા પડી રહી અમને. પાકું.
એમ છે આમાં બધું.
જો આ રીતનું છે જીરુભાઈ પ્રવીણભાઈ આપણે દીવરાણીયાનું, માલદેવભાઈ દીવરાણી આ ટાંકામાં ભાડે જાય છે. આ જોઈ લ્યો, બેને ફોન કર્યો તમારે જો વધારે તમારે કનેક્શન કરવું હોય કોન્ટેક્ટ. બરોબર ને પ્રવીણભાઈ?
હા, એ તો બરાબર છે ને ભાઈ.
ભલે, જય હિન્દ, જય ભારત.